હારીજ ખાતે પણ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. યાત્રા દરમિયાન આંબેડકરની પ્રતિમાને નજરઅંદાજ કરાઈ છે. દલિત સમાજ નારાજ થતા મામલતદારને આવેદનપત્ર આપ્યું. સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાનું સન્માન કરવામાં આવ્યું. બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને નજર અંદાજ કરવામાં આવ્યું છે, જેને લઈ આવેદનપત્ર આપી અધિકારી સામે હવે કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. ત્યારે દલિત સમાજના લોકો રોષે ભરાયા હતા. જો કે તિરંગા યાત્રા દરમિયાન આંબેડકરની પ્રતિમાને નજરઅંદાજ કરાઈ હતી. દલિત સમાજ નારાજ થતા મામલતદારને આવેદનપત્ર આપ્યું. સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાનું સન્માન કરવામાં આવ્યું અને બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને નજરઅંદાજ કરવામાં આવી, જેને લઈ અધિકારી સામે કાર્યવાહીની માંગ સાથે આવેદનપત્ર અપાયું છે.
તિરંગા યાત્રા જે નીકળી હતી તે સરદાર ચોક સુધી આવી અને સરદાર સાહેબને ફુલાર વિધિ કરી અને આગળ બાબા સાહેબનું એક સ્ટેચ્યુ આવે છે, જે પાલિકાથી લગભગ 10એક ડગલા જેટલી છેટી છે, પણ એટલા સુધી ફુલાર વિધિ કરવા ગયા નથી અને બાબા સાહેબનું એક અપમાન કર્યું છે અને એક દલિત સમાજનું અપમાન કર્યું છે. અને તેના બદલથી અમે બધા મળી દલિતો અને એક આવેદનપત્રક મામલતદાર સાહેબશ્રીને આપવા આવ્યા છીએ. તે અમને એવું કહીએ છીએ કે અમને ન્યાય મળે કે આવું વારંવાર કેમ કરવામાં આવે છે.
13 ઓગસ્ટના રોજ તિરંગા યાત્રા હારીજમાં કાઢવામાં આવી હતી. તે તિરંગા યાત્રા દ્વારા હારીજ મેન બજારમાં તિરંગા યાત્રા નીકળી હતી અને તેમાં સરદાર ચોકે ફૂલહાર કરવામાં આવ્યા હતા અને બાબા સાહેબ આંબેડકરના પુત્રે ફૂલહાર કરવામાં નહોતા આવ્યા. તેના વિરુદ્ધમાં આજરોજ અમે મામલતદાર કચેરી આવેદનપત્ર આપીએ છીએ કે આવું વારંવાર બને છે કે સરદાર ચોકે ફૂલહાર થાય છે તો બાબા સાહેબનું સ્ટેચ્યુ પણ નગરપાલિકાથી હાલ લગતું આવેલ છે, પરંતુ હાલમાં મામલતદાર સાહેબ પણ ચાર્જમાં છે અને ચીફ ઓફિસર પણ છે. બંનેને ખબર છે કે પુતળું જોડે જ આવ્યું છે, પણ ફૂલહાર ત્યાં કરવામાં આવતો નથી. તો જો અધિકારીઓ થઈને જો ભૂલી જતા હોય તો આમ જનતાનું તો શું? તો અમે તે બાબતે આજે મામલતદાર કચેરી ખાતે આવીને આવેદનપત્ર આપીએ છીએ કે જે આ ફૂલહાર કરવામાં બાબા સાહેબના સ્ટેચ્યુ નથી આવ્યો તે આવી વારંવાર ભૂલો ના થાય અને ભૂલને સ્વીકારી અને આગળની કાર્યવાહી કરે અને ભૂલ સુધારે.
તિરંગા યાત્રા.